ખાંભા ગીરના દાઢીયાળી ગામના લોકોને દર વર્ષે ચોમાસા દરમિયાન હાલાકીનો સામનો કરવો પડે છે. ગામના સામા કાંઠે સિત્તેરથી એંશી ખેડૂતો રહે છે. પંદર જેટલા ઘર આવેલા છે. ચોમાસા દરમિયાન પડેલા વરસાદથી ગામમાંથી નીકળતી ધાતરવડી નદીમાં પૂર આવે છે. આ નદી પર પુલ ન હોવાને કારણે ગામ લોકોને હેરાન થવું પડે છે. વિદ્યાર્થીઓ, ખેડૂતો, ગ્રામજનો માટે અવરજવરનો આ એક જ રસ્તો હોવાથી નદીના વહેણમાંથી પસાર થવું પડે છે. અગાઉ નદીના પ્રવાહમાં તણાઈ જવાથી ખેડૂતોના મોત પણ થયા છે. ગામ લોકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા, જેથી ગામ લોકોએ જીવના જોખમે નદીમાંથી પસાર થઈને રસ્તો પસાર કરવો પડે છે.
તંત્રને અનેકવાર રજૂઆત કરી છે અને અમારા ગામની સાતસો વીઘા જમીન છે સામે કાંઠે. માણસોને, પશુઓને જવું અવર જવર મુશ્કેલીનો સામનો પડે છે. બાળકોને ભણવા જવું અવારનવાર તો પણ એને વાલીને ઘરે રહેવું પડે છે. તંત્રને વહેલી તકે કોઝવે બનાવે એવી અમારી માંગણી છે.
બી બિયારણ લઈ જવું ખેડૂતો.
બી બિયારણને પણ માથે ઉપાડીને ચોમાસાના ચાર મહિના જાનહાનિને જોખમે નદીમાં ગળસામું પાણી હોય છે. અનેકવાર રજૂઆત કરી છતાં પણ એમ આશ્વાસન આપે છે વહેલી તકે થઈ જશે.
અને ધાતરવડી નદી ખાંભા જે વહે છે એ ખાંભા જવાનો જૂનો રસ્તો છે અને સામે કાંઠે મકાન છે રેસિડન્ટ પંદર વીસ અને સિત્તેર એંસી ખેડૂત રહે છે. તેને બહુ મુશ્કેલી પડે છે. વિદ્યાર્થીઓને ભણવા જવું હોય તોય વારંવાર મૂકવા આવવા પડે, લેવા આવવા પડે અને જીવના જોખમે નદી પસાર કરે છે. બે ત્રણ ખેડૂત તણાણેલા છે વારંવાર ઘણી ફેરું અને ધારાસભ્ય શ્રીને રજૂઆત કરેલી છે. આવી આવીને જોઈને વયા ગયેલા છે. ચૂંટણી બાબતે એને કીધું હતું કે ત્રીજા મહિનામાં પુલ મંજૂર થઈ જશે, કોઝવો મંજૂર થઈ જાય, પણ કાંઈ વસ્તુ થયું નથી.
અમારા ગામમાં ધાતરવડી નદી વચ્ચે છે અને અહીંથી ચાર મહિના પાણી ધમધમતું હાલે છે અને અમારે અહીં બે બે જણાને તો આ કાંઠે આ કાંઠે રહેવું પડે ચાર મહિના લગી. અમારા બાળકોને ભણવા જવા લેવા મૂકવા જવા પડે છે અને અહીંયા દસ પંદર રેસિડેન્ટ છે, સિત્તેર એંસી વાડીઓ છે અને કોઈ પણ સંજોગોમાં અમારે અહીં પાંચ વાગે એટલે હાજર રહેવું પડે. સવારમાં છોકરાને લેવા જવા પડે, લાવવા પડે છે. ક્યારેક જો અમે ન હોય તો અમે વાડીએ જઈએ તો પણ અમને ચિંતા થાય છે કે અમારા બાળકો નેરામાં ઉતરી જશે અને તણાઈ જશે, તો ચાર મહિના અમારે આ જ પ્રોબ્લેમ રહેશે. જેથી કરીને સરકારશ્રીને અમે એક વિનંતી કરીએ છીએ કે અમારા કોઝવેનો જલ્દી નિકાલ આવે એ માટે અમે.